કણાવ ગામે આવેલી જમીન વિદેશમાં ખોટો મરણ દાખલો બનાવી બોગસ વીલ બનાવી પચાવી પાડવાની ફરિયાદ પલસાણા પોલીસમાં નોંધાઈ. મોહમ્મદ ઇરફાન અબ્દુલ જબ્બાર શેખ, હબીબા બીબી અબ્દુલ ગફાર શેખ તથા તેમના મળતિયાઓ ભેગા મળી જૈનમ બીબી હાજી હયાત નાને કોઈ સંતાન ન હોવાનું જાણવા હોવા છતાં તેની માલિકીની સુરત જિલ્લા સબ ડિસ્ટ્રિક્ટ પલસાણા મોજે કણાવ ગામ સર્વે નંબર 17 બ્લોક નંબર 21 ખાતા નંબર 14નું ક્ષેત્રફળ 38,749 ચોરસ મીટરવાળી જમીન જૂની શરતની ખેતીની ખૂબ જ કિંમતી જમીન પચાવી પાડવા ગુનાહિત કાવતરું રચી જૈનબ બીબી હાજી હયાત નામનું તારીખ 17 ઓક્ટોબર 1974ના રોજ બનાવટી બોગસ વીલ યાને વસિયતનામું તથા Department of Home Affairs, Johannesburg, South Africa દ્વારા ઇસ્યુ કરેલ ડેથ સર્ટિફિકેટ નંબર G44421880 તથા અલગ અલગ ખોટા દસ્તાવેજો બનાવી જે ખોટા ઉપજાવી કાઢેલ હોવાનું જાણવા છતાં મોહમ્મદ ઇરફાન અબ્દુલ જફાર શેખ નામે હબીબા બીબી અબ્દુલ ગફાર શેખના નામથી અલગ અલગ સરકારી કચેરીમાં ખરા તરીકે રજૂ કરી, જેના આધારે હુકમનામું મેળવી હબીબા બીબી અબ્દુલ ગફાર શેખનું નામ દાખલ કરાવી કિંમતી જમીન પચાવી પડ્યાની ફરિયાદ અબ્દુલ કાદર ગુલામ રસૂલ મલેક પલસાણા પોલીસ મથકે શનિવારે સાંજે 6:45 વાગે નોંધાવતા આગળ તપાસ પલસાણા પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર NR દોડિયાએ હાથ ધરી છે.